હાલો બાબુ, તું મને ભૂલી ગઈ કે શું? તારા વગર મને જરી નહીં ફાવતું.
જો તો ખરા બાપુ, હવે આ ઘા સહન નથી થતો. હવે મારે છે ને વહી જવું ગિરનાર, કઈ રહેવું જ નથી. છોકરી મળે એવું લાગતું નહીં મને.
શું હાલે ભાઈ?
હું હાલે મજામાં?
એવું એમ?
હા, તમે બોલો, તમે શું કરો આજે?
એ આજ પાણી વાયરું, વરસાદની રાહ જોતો, કાલ વરસાદ નો આવ્યો.
વરસાદ આવતો જ નથી, હવે શું કરવું?
એવું લાગે કાલ આવશે, મને એવું લાગે.
હા, એટલે અમે પમણે વરસાદ આવે એમ કરીને અમે મૂકી દીધું પાવાનું.
મારે થાવ બઠી વરી ગઈ છે એટલે પાવું પડ્યું આજ.
હા, એટલે તમારે શું ઓલી કાકટવાળી જમીન છે ને, એટલે પાવું પડે.
હમ બીજું તો ગયું ઘરે, હગાઈ બગાઈ કરી કે નહીં?
ક્યાં છોકરી આજકાલ સારી મળતી જ નથી. તો બધી સારી છોકરી ભાગી ગઈ અને પરણી ગઈ. દસ દસ બાર છોકરી મેં જોવી, મેળ જ નથી આવતો. હવે હવે છોકરી મળશે કે નહીં મળે, વાંઢા શું કે હવે શું ખબર, ભગવાન જાણે.
તો એમાં જોઈને હવે.
હા, તમને છોકરી મળી?
ના, મારે હું તારી ગોઈણ જ છું.
હવે શું કરો, છોકરી હવે નહીં મળે તો કઈથી લાવી? નહીં વાંઢા રહીશું એમાં શું હોય?
એમાં શું હોય, ક્યાંક થઈ જશે, ઉપાધિ કેમ કરે?
હા, થઈ જાય, ભગવાનની મહેરબાની તો આવશે.
ગમે ત્યાંથી આવશે.
કઈ ખૂણામાં છે તો પણ આવશે ભાઈ. એને મજા કરો મજા.
આપણે હે તો ખરા વાવીને મોજ કરવાનું દર વરે.
હા હા, એમ જ હોય ને.
હાલો બાબુ, શું કરો છો? ખાવા બાવા ખાધું કે નહીં? હાલો બાબુ, તું મને ભૂલી ગઈ કે શું? તારા વગર મને જરી નહીં ફાવતું.
જો ઓલાથી કઈક શીખ શીખ.
શું શીખો એનાથી? પણ એ વાત કરે એ છોકરી વધારે. તમે શીખાય એના. તમે તમે કેટલા ઉંમરમાં છો મારા કરતા?
હું હું તારા કરતા નાનો હવે.
હા, ક્યાં નાના હોય પણ તમે તમારે એનાથી શીખાય તો તારે કેટલી વર્ષ છે? હા,
મારા મારા બાવી વરા.
હાલો બાબુ, તારા માટે ચોકલેટ લાવું, ડેરી મિલ્ક ખાવી છે? હા.
જો તો ખરા બાપુ, હવે આ ઘા સહન નથી થતો. હવે મારે છે ને વહી જવું ગિરનાર, કઈ રહેવું જ નથી. છોકરી મળે એવું લાગતું નહીં મને.
અરે નો જવાય ભાઈ, અહીંયા વારો નથી આવતો હવે, નો જવાય, રેવા દે, મળી જશે ક્યાંક ને ક્યાંક તને.
ભલે ક્યાં ખૂણામાં રહેશું, બાકી આ ઘા સહન નતા. જો તો ખરા, નાના છોકરા વાતી કરતા ને આપણી ઇજ્જતના ધજાગરા ઉઠે છે.
હા વાંધો, મળી જશે ક્યાંક, ઉપાધિ ઘરમાં તું મળી જશે.
પછી હવે મારે નીકળવું જ છે, હવે મારે નહીં રહેવું, હવે ઘા સહન નથી થતા.
તો આ પાણી કોણ વારશે એલા મગફળીમાં, તું વહી જઈશ તો?
હવે તું વાળજે, હવે મારે નહીં એવું. મારે જે ઉંમરો મને છોકરી જોઈએ એ ઉંમરો મને છોકરી ના મળે તો પછી મારે જીવન જીવવું જ નથી.
મળી જશે, મળી જશે, ઉપાધિ ઘરમાં.
હવે તમે
अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे देव।
જો ભાઈ, હવે એ અહીંથી શેરીમાં નીકળે ને, હવે તો એને હું મૂકી જ નહીં હો,
કાંઈ વાંધો નથી તાર.
એને રોકવું જ છે. હવે તમે કાકા અમારી બાળો છો શિયાળામાં.
હા હલો, મેળામાં આવું છે? મને બહુ મળવાનું મન થાય છે, આપણે મેળામાં મળીએ.
એ મેળાવાળી ક્યાં જશે? અહીંયા અહીંયા અહીંયા. છોકરો કીએ
હાલો બાબુ, તને થોડી વાર એને કોલ કરું. આ બોલો છોકરો વાત ક- મારી જોડે વાત કરવા કે છે. હા છોકરા, શું થયું? શું પ્રોબ્લેમ છે તારે?
લે, મને છોકરો કીએ બોલ. મને કાંઈ વાંધો નથી, ઓલાને વાંધો હે. ઓલાથી ઘા સહન નથી થતા, વહી ગયો પાણી પીવા. તું છ વાર અહીંથી નીકળો, ઓલો કંટાળી છ વાર થઈને ઓલો વહી ગયો, ઘા સહન નથી થતા.
અરે હું કાકા વાત કરું છું ને તમને શું વાંધો છે?
વાંધો મને નથી, વાંધો પેલા ને ઓલો પાણી પીવા ગયો ને એને એનાથી ઘા સહન નથી થતા, વહી ગયો પાણી પીવા. હવે તું આઠમી વાર નીકળો ને ઓલો બેઠો છે તો ધોકો લઈને તને મારશે. મને કેતો નહીં પછી કે માય
હા સારું, હવે મારે તમારી જોડે વાત જ નહીં કરવી. મારા ગર્લફ્રેન્ડનો ફોન આવે છે, હું જાઉં છું હવે.
ઊભો રે, આયા આયા.
શું હે, શું થયું?
પેલા પેન્ટ હાજુ કરી લે, પછી છોકરી હારે વાત કરજે.
અરે કાકા, પાટલું ફાટેલું એટલે તો મને છોકરી પટે છે. મને લાગે છે તમે અત્યાર સુધી હા એમના એમ જ વાંઢા છો, આને લીધે તમારી જોડે લપત નથી કરી. મારે જવું હોય હવે.
કેમ ભાઈ, ઓલા શું વાત કરતેલા છોકરા જોડે?
કાંઈ નહીં, મેં સમજાવી દીધો. મેં કીધું હવે ભાઈ અહીંથી નીકળતો નહીં. મેં કીધું ઓલથી ઘા સહન નથી થતા, પાણી પીવા વહી ગયો ઓલો.
માન માન ઠંડુ કરીને આવ્યો, પાણી પીવા ગયેલો. એ તો કાકા મને ભાઈ હવે તમને શું કેવું, અમને હવે ઘા સહન નથી થતા.
હાલો બાબુ, હું તમારા માટે એકદમ ચોકલેટ લઈને અને તૈયાર થઈને રેડી એકદમ કમ્પ્લીટ થઈને નીકળી ગયો છું. તમે ક્યાં છો?
ए बाबा, ए बाबा रे बाबा रे बाबा बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
આને કઈક થઈ ગયું, તું વયો જા.
तू बाबूराव के लिए अपना किडनी बेचेगा, अपना आंख बेचेगा है देवा।